યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જે ગૌરવ વધાર્યું છે, જે આપણી વિદેશ નીતિના કારણે ઓન એરાઇવલ વિઝા આપી એ ભારતીયોનું સન્માન વધાર્યું છે. પણ દુઃખ સાથે એક કહેવું પડે, 2-3 દિવસ પહેલા જે આતંકવાદીઓએ જે હિચકારો હુમલો કર્યો મિત્રો, અને 140 કરોડ ભારતીયોના દિલમાં હચમચાઈ નાખે. હજી કાશ્મીરનો હુમલો તો ભૂલાયો જ નથી. કાશ્મીરના હું નિર્દોષ 22 લોકોના કપાળમાં ગોળી ધરવી દીધી નાત જાત પૂછીને. અને કદાચ એનું કદાચ આપણે જે આપણા સૈન્યએ, દેશના યશસ્વી પ્રધાનમંત્રી જે કરારો જવાબ આપ્યો ઓપરેશન સિંદૂર થકી, જે માતા બહેનોના જે સિંદૂર ભૂસાયા હતા, એ આપણા જવામર્દ સૈનિકોએ જે જવાબ આપ્યો અને ઓપરેશન સિંદૂર અભી ચાલુ હે. અને આ જવાબ હજી તો આપ્યો ને એની કદાચ થોડાક જ મહિનાની અંદર, એટલે કે 4 દિવસ પહેલા જે હિચકારો હુમલો કર્યો છે મિત્રો, આ વિદેશના લોકો અથવા આતંકવાદીઓ શું સાબિત કરવા માંગે છે ખબર નથી પડતી. 140 કરોડ ભારતીયોના દિલ હચમચી જાય.